નમસ્કાર દર્શક મિત્રો, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચારોની જો વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને લઈ ધાનેરામાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરાયું. મળતી માહિતી અનુસાર થરાદ ડીવાયએસપી તેમજ ધાનેરા પીઆઈ એટી પટેલ તથા police staff, home guard staff સાથે ધાનેરાના તમામ જાહેર માર્ગો પર ફ્લેગ માર્ચ યોજાઈ હતી. ચૂંટણી દરમિયાન કોઈપણ પ્રકારનો બનાવ ન બને તે માટે અગાઉથી ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. Gujarat હાઈકોર્ટના હુકમ બાદ ધોરાજી તાલુકા પોલીસે પીડિત મહિલાની દુષ્કર્મની ફરિયાદ નોંધી. રાજકોટના ધોરાજીમાં ગુજરાત હાઈકોર્ટના હુકમથી અંતે વિધવા મહિલાની ધોરાજી તાલુકા પોલીસે નોંધી દુષ્કર્મ સહિતની ફરિયાદ. ધોરાજી તાલુકા વિસ્તારની વિધવા મહિલાનો એકલતાનો લાભ લઈને તેમના પર સામૂહિક દુષ્કર્મ ગુજારી ઘરમાંથી કાઢી મૂકવાનો અચંબિત કિસ્સો સામે આવ્યો હતો. વિધવા મહિલાના પતિના અવસાન બાદ સાસરિયાઓ દ્વારા શારીરિક અને માનસિક દુઃખ ત્રાસ આપવામાં આવતો હોવાની માહિતી પણ સપાટી પર આવી. વિધવા મહિલા સાથે તેમની મરજી વિરુદ્ધ જબરજસ્તી શારીરિક સંબંધ બાંધવામાં આવ્યો હોવાનું ભોગ બનનારે જણાવ્યું. ત્યારે બનાવ સમયે મહિલા પાસે કોઈપણ પુરાવા ન હતા, જે બાદ પુરાવાઓ મળતા મહિલા કાર્યવાહી કરવા પોલીસ સ્ટેશન પહોંચી હતી. તેમની સાથે બનાવ બન્યા બાદ તેઓ ધોરાજી તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા, ત્યારે ધોરાજી તાલુકા પોલીસે મહિલાની પોલીસ ફરિયાદ નહીં નોંધતા મહિલા ગુજરાત હાઈકોર્ટમાં પહોંચી હતી. ન્યાય માટે મહિલાએ ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટેની પિટિશન ફાઇલ કરી હતી. ગુજરાત હાઈકોર્ટે મહિલાની પોલીસ ફરિયાદ નોંધવા માટે પોલીસને હુકમ ફરમાવ્યો. ત્યારે હાઈકોર્ટના ઓર્ડર બાદ વિધવા મહિલાની ધોરાજી તાલુકા પોલીસે અંતે ફરિયાદ નોંધી મહિલાના બે નણદોયા તેમજ નણંદ અને સાસુ સહિત કુલ 7 વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ. ત્યારે વિધવા મહિલાને સાસરિયાઓ દ્વારા શારીરિક અને માનસિક દુઃખ ત્રાસ આપી હેરાન પરેશાન કરતા હોવાની પણ મહિલાની રાઉત છે. ત્યારે આ મામલે પોલીસે વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહિલાને તેમના બે સગીર બાળકો સાથે તેમનું ગામ તેમજ વિસ્તાર જબરજસ્તી મુકાવી બહાર કાઢી મૂકી હોવાની પણ મહિલાએ પોતાની વ્યથા જણાવી.
ક્યાં આવો છો? શું ઘટના બની છે?
ધોરાજી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી આવું છું.
શું ઘટના બની છે?
મારા પતિ 2021માં અવસાન પામેલા હતા. એના 8-9 દિવસ પછી મારા બે નણદોયાએ મારી સાથે જબરજસ્તી મારી ઈચ્છા વિરુદ્ધ બળજબરી કરીને શારીરિક સંબંધ બાંધેલો હતો. એમાં મારી 4 નણંદુ અને મારા સાસુ સહમત હતા.
ક્યારે આ ઘટના બની હતી? ત્યારબાદ તમે શું કર્યું?
આ ઘટના 2021માં મારા પતિના અવસાન પછી બનેલી હતી. પછી મેં મારી પાસે પૂરતા પુરાવા ન હતા, તેથી મેં કોઈ ફરિયાદ નોંધાવી ન હતી.
ત્યારે તમારી પાસે કઈ રીતે પુરાવા છે?
અત્યારે મારી સાથે પુરાવામાં મારા નણદોયાએ વોટ્સએપ ચેટથી પોતે કબૂલ કર્યું છે કે અમે આ વસ્તુ કરી છે તારી સાથે.
ત્યારબાદ
હું પછી એ પુરાવા લઈને પોલીસ ફરિયાદ મેં કરાવેલી હતી, પોલીસ ફરિયાદ કરાવેલી હતી, પરંતુ કોઈ પણ રાજકારણ વચમાં કામ કરી ગયું હતું, તેથી પોલીસે મારી ફરિયાદ નોંધી ન હતી. પછી હું હાઈકોર્ટમાં ગઈ હતી અને હાઈકોર્ટમાંથી હું હુકમ લઈ આવી હતી અને હાઈકોર્ટમાંથી હુકમ લઈ આવ્યા બાદ મેં પાછી ફરી પોલીસ ફરિયાદ કરી ધોરાજી તાલુકામાં, તો પોલીસ એનું કાર્ય અત્યારે કરે છે.
શું હેરાન પરેશાન કરવાનું કારણ શું છે?
હેરાન પરેશાન કરવાનું કારણ એ જ કે મને બધી રીતના શારીરિક, માનસિક, સામાજિક રીતના બદનામ કરી નાખી હતી. મને અને મારા પતિ, બાળકોને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી અને આ વિસ્તાર છોડાવવા મજબૂર કરી હતી. તેથી હું આ વિસ્તાર છોડીને જતી રહી.
કોના કોના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી?
ફરિયાદમાં મારા ચારેય નણંદો, મારા સાસુ અને બે નણંદોયા, એના વિરુદ્ધ મેં ફરિયાદ નોંધાવેલી છે.
પરિવાર દ્વારા શું ત્રાસ અપાતો?
પરિવાર દ્વારા મને ધમકીઓ આપેલી હતી કે તું આ બધી વસ્તુ સ્વીકારી લે અને તું આ બાબતે પોલીસ ફરિયાદ બી ના કરતી અને નહીંતર તને અને તારા બે બાળકોને જીવથી મારી નાખશું.
પાલનપુરના મોરિયા મેડિકલ કોલેજ ખાતે મહિલા સંમેલનનું આયોજન કરાયું. પ્રાપ્ત માહિતી અનુસાર બનાસ ડેરી અને Gujarat કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ઉપક્રમે દૂધ દિન અને મહિલા જાગૃતિ દિનની ઉજવણી કરાઈ. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી અને ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં સન્મેલનમાં મહિલાઓ પણ ઉમટી હતી. ધાનેરાના ખીમત નજીક કારને નડ્યો અકસ્માત. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ખીમત પેટ્રોલ પંપ પાસે કારને ડિવાઈડર સાથે અથડાતા બે લોકોના મોત નીપજ્યા. લુવાણાના ભાવેશભાઈ પટેલ અને શંકરભાઈ પટેલ, આ બંને ભાઈઓના અકસ્માતના પગલે મોત નીપજ્યા હોવાની માહિતી સપાટી પર આવી, ત્યારે પાંથાવાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની વધુ તપાસ હાથ ધરી.
લોકસભાની ચૂંટણી સમયે 5.5 લાખનો દારૂ ભરેલ ટેન્કર ઝડપાયું. રાજસ્થાનને અડીને આવેલ ગુંદરી ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન દારૂ ભરેલ ટેન્કર સાથે બે ઇસમોની અટકાયત કરવામાં આવી. ટેન્કરમાં ચોખાના કટ્ટાની નીચે 5.5 લાખની કિંમતની 1900 બોટલો સંતાડેલી હતી. ત્યારે પાંથાવાડા પોલીસે હરિયાણાના બે ઇસમો સામે ગુનો નોંધીને વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા. પાલનપુરમાં પક્ષીઓ માટે કુંડા અને ચકલી ઘરનું નિઃશુલ્ક વિતરણ કરાયું. પાલનપુર ખાતે તારીખ 7 એપ્રિલ 2024ના રોજ મહાજન દવાખાના સામે દિલ્હી ગેટ ચોકમાં બી શારદા મેડિકલ પાસે સ્વર્ગીય વિનોદચંદ્ર જેઠાલાલ મહેતા મુંબઈ સહયોગથી જીવદયા ફાઉન્ડેશન ચેરમેન ઠાકોરદાસ ખત્રીના હસ્તે કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટે 500 જેટલા પાણીના કુંડા અને 100 જેટલા ચકલી ઘરનું વિતરણ કરાયું હતું. ઉનાળાની ઋતુમાં કાળઝાળ ગરમી હોવાથી અબોલ પક્ષીઓ માટે પાણીના કુંડા અને માટીના ચકલી ઘરની વહેંચણી કરવામાં આવી. ઉનાળાની ઋતુની શરૂઆતમાં જ પક્ષી બચાવ અભિયાનમાં માટીના ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે મનુષ્ય હોય કે પશુ પક્ષીઓને પીવાનું પાણી વધુ ઉપયોગી જરૂરી બની જાય છે. દરેક નાગરિક પોતાના ઘરે પક્ષીઓ માટે પાણીના કુંડા અને ચકલી ઘર રાખે તે હેતુથી કાળઝાળ ગરમીમાં પણ જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી ખડે પગે ઊભા રહીને નિઃશુલ્કપણે પાણીના કુંડા, ચકલી ઘરનું વિતરણ કર્યું હતું. આ સાથે જીવદયા પ્રેમી ગૌતમભાઈ કેલા, કિરીટભાઈ મસાલિયા, પરાગભાઈ સ્વામી, દશરથલાલ મહેશ્વરી, સાંતલપુર તાલુકા મહિલા મોરચા પ્રમુખ અલકાબેન પ્રજાપતિ, વિનોદભાઈ મહેશ્વરી, મદનલાલ રાઠી, કમલેશભાઈ બથાર, અશોકભાઈ પઢિયાર, સોનુભાઈ રેડિયમવાળા, અભય રાણા નાયક, અક્ષય કુમાર, મહેશભાઈ ઠક્કર, હસમુખભાઈ ચૌહાણ વગેરે ઉપસ્થિત રહી ઠાકોરદાસ ખત્રીનો ઉત્સાહ વધાર્યો અને સ્વર્ગીય વિનોદચંદ્ર જેઠાલાલ મહેતા મુંબઈ સહયોગથી જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રીના હસ્તે ગાય અને કૂતરા માટે પણ પાણીની વ્યવસ્થા કરવા 50 જેટલી પાણીની ટાંકીઓની વ્યવસ્થા કરી અને શહેરમાં અલગ અલગ જગ્યાએ મૂકવામાં આવી. પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ પરથી ચૂંટણી પહેલા મોટી માત્રામાં દારૂ ઝડપાયો. બાતમીના આધારે ઝડપાયો વિદેશી દારૂનો જથ્થો. મળતી માહિતી પ્રમાણે ભારતીય બનાવટની વિદેશી દારૂની 1955 બોટલ સહિત જથ્થો પકડી પાડવામાં આવ્યો. 5.45 લાખથી વધુના દારૂ સહિત 34.45 લાખથી વધુના મુદ્દામાલ સાથે બે ઇસમોની અટકાયત કરવામાં આવી છે. રાજસ્થાનના મંડારથી ગુંદરી બોર્ડર પર આવતા ટ્રેલરમાંથી ચોખાના કટ્ટાની આડમાં લવાતો દારૂનો જથ્થો ઝડપાયો છે. ત્યારે પાંથાવાડા પોલીસે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસમાં ભંગાણ પડવાનો સિલસિલો યથાવત. થરાદ તાલુકા કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના પ્રમુખ પહાડસિંહ બારોટે આપ્યું પક્ષમાંથી રાજીનામું. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે કોંગ્રેસ પક્ષ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાવા કોંગ્રેસી હોદ્દેદારોની લાઈન લાગી રહી છે.
એક સમય થરાદ બેઠક કોંગ્રેસનો ગઢ ગણાતી હતી, ત્યારે સોમવારે મુખ્યમંત્રીના વરદ હસ્તે કેટલાક કોંગ્રેસી આગેવાનો અને કાર્યકરો ભાજપનો કેસરીયો ગ્રહણ કરશે. ત્યારે બનાસકાંઠા લોકસભા કોંગ્રેસ ઉમેદવારની ખરા સમયે મુશ્કેલી વધારી.
નમસ્કાર, જય માતાજી. હું પહાડજી જુવારજી બારોટ, ગામ શેરવ, તાલુકો થરાદ. કોંગ્રેસ પાર્ટીએ મને જવાબદારી આપી હતી બક્ષીપંચ મોરચાનો અધ્યક્ષ માટે થરાદ તાલુકા પરથી. હું આજ રાજીનામું આપી રહ્યો છું, કારણ કે મોદી સાહેબના વિકાસ યોજના અને પ્રણાલીથી કલમ નંબર 370 હટાવીને અયોધ્યામાં ભગવાન શ્રીરામનું અતિ ભવ્ય મંદિર થયું ત્યારે કોંગ્રેસ પાર્ટી તેનો અસ્વીકાર કરી અને દેશનું અપમાન કર્યું છે અને ધર્મનું અપમાન કર્યું છે. તો આ પાર્ટીમાં રહેવું એ મને યોગ્ય લાગતું નથી. એના માટે આ પાર્ટી હું છોડી રહ્યો છું.